અંકલેશ્વર O N G C ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આજે ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અંકલેશ્વર O N G C ખાતે એસેટ મેનેજર જે એન સુકાનંદનની અધ્યક્ષતા હેઠળ પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં એસેટ મેનેજર જે એન સુકાનંદન, એલઆઈસીના ડેવલપમેન્ટ ઓફિસર ડોક્ટર જે ડી ચંદ્રપાલ સહિત ઓએનજીસીના અધિકારીઓ અને કર્મચારીઓએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પી હતી. સાથે જ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે એસેટ મેનેજર જે એન સુકાનંદનની અધ્યક્ષતા હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં ભરૂચ અને નર્મદા જિલ્લાની સરકારી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ અને નોટબુક તેમજ છ શાળાને વોટર કુલર અને આરો પ્લાન્ટનું વિતરણ કરવા. ડોક્ટર બાબા સાહેબની જન્મજયંતિ અંતર્ગત ઓએનજીસી કોલોનીમાં આવેલ સૂર્યા ઓડિટોરિયમ હોલ ખાતે એસેટ મેનેજર જે એન સુકાનંદનની અધ્યક્ષતા હેઠળ એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં એલઆઈસીના development officer doctor J D Chandrapal, G M હેડ દિબાકર બહેરા સહિત સેવાના ચેરમેન દિનેશ વસાવા સહિત અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં એસેટ મેનેજર જે એન સુકાનંદન સહિતના મહાનુભાવોના હસ્તે ભરૂચ અને નર્મદા જિલ્લાની સરકારી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ અને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ ભરૂચ જિલ્લાની પાંચ પ્રાથમિક શાળા અને તાપી જિલ્લાની એક પ્રાથમિક શાળામાં આરો પ્લાન્ટ અને વોટર કુલરનું વિતરણ કરાયું હતું. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો હાજર રહ્યા હતા.